બધાને મારા નવા વર્ષના રામ રામ આજના દિવસે ભારત દેશના લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલજીની જન્મ જયંતિ નિમિત્તે એમના ચરણોમાં નતમસ્તક વંદન કરીને કોટી કોટી પ્રણામ કરું છું અને સાથોસાથ મારી વાતની શરૂઆત હું જય ઘોષ થી કરવા માંગેશ તો જય ઘોષ અને ગર્જના એવી કરવાની છે

પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર ઈશુદાન ગઢવી યુવાનોના પ્રેરણા સ્ત્રોત યુવાનોના આદર્શ યુવાનોના માર્ગદર્શક વિસાવદર ધારાસભ્ય ગોપાલભાઈ

એટલે મારી વાણીને જલ્દીથી વિરામ આપેશ પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ ખેડૂતો સાથે ન્યાય કરશું ખેડૂતો સાથે અત્યાચાર કરશું લાઠીચાર્જ કરશું टीआर क्या सोच छोड़सू घर मां घुसी ने माता तहने ऊपर हमला करसू એટલે આમ આદમી પાર્ટી વાળા ડરી જાશે બી જાશે આ ખેડુ તો ઘરની બહાર નઈ નીકળે પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કેવા માંગેશ કે ક્યાં સોચેતે નહીં લોટेंगे अरे غلط જຸດ તક તોડेंगे નહીં તબ તક છોડेंगे નહીં

એમને અને અને એમના પરિવારજનોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉગાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કો કો કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માછડા ઉપર ચડ્યા છે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને આ નમાલી પાકિસ્તાનની અમે બાંધ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવા બનતો જાય છે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આ દેવામાં જ જીવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આનું દેવું ક્યારે પૂરું ન થવું જોઈએ દિવસે દિવસે દેવાદાર બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગેશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કહેવા માંગેશ કે તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો અને હમણાં જ તાજેતરમાં

કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનો ઉતારણ હું તમને આજે આપવા માટે આવ્યો છું હું અહીંથી માંધાતા ભગવાનનો નારો બોલાવા જઈ રહ્યો છું તમારે મુઠ્ઠી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની માંધાતા મહારાજની કુવરજીભાઈ સાંભળી લેજો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે કુંવરજીભાઈ જોઈ લેજો સુરેન્દ્રનગર નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગેશ કે આ એ જ બોટાદનો કોળી સમાજ છે જેણે આમ આદમી પાર્ટીને 2022 ની ચૂંટણીમાં જીત અપાવી હતી આ એ જ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો તો પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે મિત્રો વિશેષ વાતો નથી કરવી અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગેશ કે આપણે સવે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ક્રાંતિ કરવાની છે સત્તા પરિવર્તન લાવવાનું છે બોલો તૈયાર છો તો હું અહીંથી પરિવર્તન નો નારો આપીશ તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે બોલો તૈયાર છો તો બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો અને શીર્ષ નેતૃત્વનો આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ હર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બધાને મારા સીતારામ